વર્ષો જૂનો આ વડલો છે, વર્ષો જૂનો, બહુ વર્ષો જૂનો. હાલો મિત્રો, નાવાની સાથે સાથે છે ખોડિયાર માતાજીનો ધૂણો અને રામવાળાની ગુફા છે. ગુફાની ઉપર એક અને રામવાળાનો સ્તંભ છે, બરોબર? તમને બતાવું અહીંયા જઈને બે સામ સામે જગ્યા છે, ખોડિયાર માતાજીનો ધૂણો અને એ રામવાળાની ગુફા બતાવું. ચાલો,
વડ છે, તેની નીચે સુંદર એવો નાસ્તો પાણી આપે છે. પ્રસાદી આપણે ત્યાંથી લઈને શ્રી રામવાળાની ગુફાએ અને ખોડી. અત્યારે તમે જોઈ રહ્યા છો બહુ ટ્રાફિક છે અને સવારનો સમય છે. ચા નાસ્તો આપે છે અને આપણે આપણા મિત્રો સાથે બેસીને ચા નાસ્તો કરીશું. આપણા મિત્રો અહીંયા આવી ગયા છે અને ચાલો ચા નાસ્તો કરીને આપણે વીર રામવાળાની ગુફાએ જઈશું અને ત્યાર પછી ખોડિયારના ધરે જઈશું. તો વિડીયોમાં બન્યા રહો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
ફૂલ આવ્યો છે ભાઈ, ઝૂલતો તો નથી એટલે હારો. મોરબીનો ઝૂલતો પુલ તો મોરબીનો હતો. ઓહ, ઓલા આપણા પથ્થર તો જો, પથ્થરની હેઠે જગ્યા.
જય ગિરનારી મિત્રો. બોરદેવીની જગ્યાથી આગળ રામવાળાના ભોયરા તમે જોઈ શકો છો, પાછળ બહુ પબ્લિક છે. આપણે આ ઉપર જવાનું છે. અહીંયા ઉપર રામવાળાના ભોયરા છે અને આ નીચે ખોડિયારમાંનો ધરો છે. તો ચાલો મિત્રો, આપણે ઉપર જઈએ. બોલો જય ગિરનારી, બોલો જય ગિરનારી.
ધારી તાલુકાનું વાવડી નાનું એવું ગામ અને ત્યાં વીર રામવાળો એની 25 વર્ષની ઉંમર હતી અને ડોહો પટેલ ગાયકવાડને સામું એને થોડુંક તકલીફ થઈ, જમીન જપ્ત કરી અને પછી ગાયકવાડ સામે એ બારવટે ચડ્યા. પછી એને 9 જણાની ટોળી બાંધી, એટલે આમ 9 હોય ને ગણે એટલે 10 થાય. અને સુરત દાદા એને ભેરે હતા અને માતાજી ખોડિયારે એને ભેરે હતા. અને પછી ધર્મ એને નીતિ એવી કે બાપુએ કોઈને ખૂન કર્યું નથી, કોઈને એક જ ડોહા પટેલને માર્યો, પછી એણે વ્યાજખોરના ચોપડા બાળી અને ગરીબને આપી દેવું એવું એણે બારવટું કર્યું. પછી એને પાટું મારી જઈ પટારો ભાંગ્યો તો એ સૂક વાગી.
અને પછી બાપુ અહીંયા બોરિયા ગાળામાં વી આવ્યા. પછી અહીંયા 3 મહિના અહીંયા રહ્યા અને 3 મહિને એને પછી અહીંયા મેરુને કીધું કે તું જા, જાહેરાત દઈ દે, મને અહીં પીડા બહુ છે. પછી બાપુએ એને કીધું નહીં ગયો છે, આ જે મેરુ ખૂટ્યો એ વાત ખોટી છે.
એ ખોટી ખોટી. હા
હા, હું અહીંયા એના વારસદાર તરીકે હું કહું છું કે એ વાત ખોટી છે, પણ કવિએ જોડી દીધું છે કે આ ખૂટલ રબારી, પણ ખૂટ્યો નતો, બાપુએ કીધું તું ને ગયો તો.
હા હા,
આ પછી બાપુએ કીધું કે તું જા, અને એ ખૂબ રોયો મેરુ કે બાપુ હું તમને મૂકીને કેમ જાઉં, પણ બાપુનો હવે પગનો પીડા બહુ હતી. પછી જાહેરાત દીધી ને બાપુ જમ્યો ખાઈને અહીંયા શહીદ થયા. પછી 400 પોલીસ ચડી હતી ગાયકવાડની અને જુનાગઢ નવાબની, 400 પોલીસ અહીંયા. પછી ભોંયરું હળગાવ્યું બધું ઘણું કર્યું, પણ બાપુ તો વીરગતિ વૈયા ગયા હતા.
હા,
આ બસ આનો ઇતિહાસ તો બાપા બહુ લાંબો છે.
બહુ લાંબો. જી જય, જી જય.
બોલો જય ગિરનારી.
નારી
બેન દીકરીની રિક્ષા, કોઈ બેન દીકરી માથે લાખોનું ઘરેણું હોય તો બાપ અડે નહીં, સમજ્યા?
રક્ષા અડે ને
આ એવું એને નિયમ હતું કે બારે બાર વટ પાળે એને બાર વટિયો કહેવાય ને અટાણે ડાકુ કહેવાય.
બાર. હા, એટલે ઠાકુર
એટલે આ એના સ્થળે આ તો જાગતો પીર છે મારા બાપ. અહીંયા હામાં માતાજી એનો દેહ પડ્યો હોય અહીંયા, સમજ્યા? અને આ બાપુની કોઈ પણ અહીંયા આવીને આટલું તમે બનકું આવે છે, આ 4 પગે હાલવાનું તોય અહીંયા આવે છે, એ એની શ્રદ્ધા છે, સમજ્યા?
હા હા, માણસો આવે, શ્રદ્ધા વિશ્વાસ છે. હા, બોલો જય રામ.
ના ઇતિહાસની વાત કરવી ને તો આજથી ઘણા વર્ષો પહેલા કે રામવાળા છે એ મતલબ આઝાદી પહેલા તો 100%ની વાત છે, બરોબર. હું તમને સંવંત છે એ હમણાં કહી દઉં, અને કા અગાઉ મેં તમને વિડીયોમાં જરીક બતાવી દીધું છે, એમાં સંવંત લખેલી છે, તો સાલ તમે એ રીતે કાઢી નાખજો. તો રામવાળા છે એ રામભાઈ કાળુભાઈ દરબાર કરી અને અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના વાવડી ગામના વતની હતા. અને એ ગામમાં કંઈક જમીનના વિવાદમાં કે શું છે ખબર નથી, કોની સામે છે, સરકાર સામે છે કે પછી કોઈ રાજવી સાથે છે કે પછી ગામના ને ગામના કોઈ વ્યક્તિ સાથે છે, ને એના કારણે કંઈક જમીનનો વિવાદ થયો અને પછી છે એની સામે બાહું ભીડવા માટે એને અલગથી પોતાની છે એ ટીમ ઊભી કરે છે અને એને છે જવાબ દેવા માટે, કેમ કે ખોટું કામ કરતા હતા તો એની સામે અવાજ ઉઠાવવા માટે છે એને છે એ અલગથી છે બારવટું ખેલતા, બરોબર છે. એ લોકોને ભાન કરાવવા માટે તો એને આખી કહેવાય કે આખી ગેંગ આખી ઊભી કરી હતી એ સમયે. અને એમાં છે મુસ્લિમ લોકો પણ હતા એવું પણ એક દાદા એમને કીધું. અને એ ઈમાનદાર કે ભાઈ કે એટલે ભાઈ આમ, એટલે અત્યારે એ કાકા મને એ રીતે સમજાવતા હતા, અત્યારે હિન્દુ મુસ્લિમનું કેટલું છે, અને એ વખતે કે રામવાળાના માણસો જ મુસ્લિમ હતા.
બરોબર છે. તો રામવાળાની મઢી તમને બતાવી છે અંદર, અને રામવાળીનું ભોંયરું પણ તમને બતાવ્યું છે, અને રામવાળાની જગ્યા છે ત્યાં બી તમને બતાવ્યું છે. તો એ રીતનો આખો ઇતિહાસ છે. અને એની માટે એ બારોટું ખેલતા હતા. અને એનો અવસાનની વાત છે એ અમુક લોકો એમ કહે છે કે કુદરતી અવસાન થયું છે, એના પગમાં છે એ હોજો ચડી ગયો, કંઈક બારોટું લડતા લડતા કંઈક પગમાં વાગી જવાના કારણે પગ આખો પાક્યો હતો અને કુદરતી રીતે તે મરણ થયું છે.
રામ બાબુની.
અને કોક એવું કહે છે કે ભાઈ લડતા લડતા છે એ ભોંયરામાં તે એને એ બહાર નહોતા નીકળતા ને બધું હળગાવ્યું ને આ ને તે ને એ રીતે મારેલા છે. અંદર છે એ બહુ મોટું 30-35 જણા છે અંદર રહી શકે એવડું મોટું ભોંયરું હતું. પણ 20, 25, 30 વર્ષ પહેલા એ ભોંયરું છે એ કંઈક આ કુદરતી આફતના કારણે છે એ દબાઈ ગયું છે. અને આ એક છે એ બાપુ જુનાગઢના બાપુ છે જે કાંઈ અત્યારે મહંત, એ લોકોની પરમિશન લઈ અને એ બાપુની ખાંભી છે એ બહાર કાઢી છે અને ભોંયરું આખું છે એ થોડું ઘણું જ છે. તો ત્યાં એ ખાંભી ઉપર છે એનો મુંગટ પહેરાવેલો છે, એ આમ નામ આવી રીતના છે અને એ તમને બતાવ્યું છે. તો બરોબર છે, અંદર જે અંદર બતાવીએ કઈ એવી રીતના બતાવ્યું છે, બરોબર. ઠેઠ અંદર જવાય એમ હતું નહીં. તો સારું ચાલો, ઇતિહાસની જે કાંઈ અમને માહિતી હતી વાતચીત તમને કરી છે, બાકી ભૂલચૂક થતી હોય તો માફ કરજો. સારું ચાલો, તો હવે છે એ અહીંથી અમારે ખોડિયાર ધરા જવાનું છે, બરોબર છે. અને આજનો આ સ્પેશિયલ વિડીયો તમને આ જગ્યાએ એમાં આવ્યા છે ને તમને રામવાળાનો બનાવ્યો છે, તો રામવાળાનો વિડીયો છે અહીંયા અમે પૂરો કરવી છે. વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. અને કાંઈ ભૂલચૂક થાય તો કમેન્ટ કરજો. Thank you.
Khodiyar માત કી
બોલો મિત્રો, ખોડિયાર માતની જય. મિત્રો, ત્યાં કેમેરા જવા નથી દેતા, તે માટે અહીંથી તમને ખોડિયાર માના દર્શન કરાવું છું. પાછળ જોઈ શકો છો, બહુ ટ્રાફિક છે અને કેમેરો પણ નથી જવા દેતા. હું તમને પાછળથી સીન દેખાડું છું. બોલો.
ખોડિયાર માની જય. ખોડિયાર માત કી જય. ખોડિયાર માત કી જય.
બોલો ખોડિયાર માત કી.
જય.